હાલો પેંડા ખાવા. જો મમ્મી પેંડા બનાવે છે, માવો લીધો આગળી અમે. ગરમા ગરમ પેંડા. આવી જાજો બધાય ખાવા.
ચાલો, જો પેંડા બનાવ્યા છે, ખ્યાતિને કપિલ બહાર ગયા છે. હવે એવો વિચાર થાય છે કે કોણ ખૂટવાડશે? અને નિશા હજી નાની છે.
ચંદ્રેશ એક ખાહે, બીજું કોણ ખાય?
ચંદ્રેશ એક ખાય, હા. પણ નિશા મોટી થઈ જાય તો ઝટ ખાવા માંડે તો ઝટ ખૂટે. ખાવાવાળા બહાર ગયા.
કપિલ એક ખાય, બે ભાઈઓને ભાવે વધારે પેંડા. હાલો, પેંડા તૈયાર થઈ ગયા અને મીસાબેન જો ખાવા છે મીસાબેનને પેંડા. કા મીસા? જો, જો, જો. જો. મીસાબેન.
લે માં દીકો. મીસા, લઈ લે, લઈ લે, ઉપાડ એક. ઉપાડ, ઉપાડ. યે. આહા.
હેલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ આપણા રૂમમાં અને મીસાબેને ખાઈ પી લીધું છે અને દવાઈ પી લીધી છે. દવા એટલે કે આજે મીસાને ડોઝ આપ્યા છે, આંગણવાડીએ રસી આપી છે. ઈ બટા તાર નથી પકડો, હું પકડો. ને જો ઘડીક હરખું ને ઘડીક નરખું ને એવું બધું હાલે છે. અને રમે ને વળી પાછી રોવે ને એવું બધું છે. ત્યારે 9:30 જેવો ટાઈમ થયો છે. જો હવે એને ફોન જોઈએ છે. ફોન, હાલે, હાલે, પકડો, પકડો, પકડો.
તું બનાવ લે વિડીયો.
એ મીસા, તાર વિડીયો બનાવ.
સરપ્રાઈઝ.
અને આજે તો પેડા બનાવ્યો હો ભાઈ, મોજે મોજ પડી ગઈ.
મીસાની મોજ પડી.
મીસાને મજા આવી ગઈ. મીસા તે ચાખ્યો તો કા પેડો? હે મીસા? હા.
તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, કારણ કે હું નવા વિડીયો મૂકીએ ને તો જ નોટિફિકેશન મળશે. બેલ આઇકન દબાવી લઈશે ને તો જ, નકર હું નવા વિડીયો આવે તો નોટિફિકેશન ન મળે. એટલે બેલ આઇકન તો જરૂર દબાવી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કામ ઈસા એ ચકી આવ.